બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રીમદ સદ્ગુણશાલિનમ ચિદે ચિદે વ્યાપ્તમ ચ દિવ્યાકૃતિમ જીવે સાક્ષરમુક્તકોટિસુખદમ નૈકાવતારાધિપમ જ્ઞેયં શ્રી પુરુષોત્તમં મુનિવરી કેદાદિકીર્ત્યં વિભું તન્મૂલાક્ષરયુક્તમેવ સહજા નંદમ ચ વંદે સદા, ચ વંદે સદા. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયપૂર્વક જય શ્રી કૃષ્ણ. એક વખત નારદજી એ આકાશ માર્ગે એ વિચરણ કરતા હતા. તેવા સમયે એમણે પૃથ્વી ઉપર જોયું તો ઘણા બધા માણસો એ પોતે પરિશ્રમ કરતા હતા અને જે વૃદ્ધ માતા પિતા હતા એ પોતે એ પોતાના સંતાનોના આશરે એ જીવતા હતા. પરંતુ ઘણા બધા સંતાનો એ પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમની અંદર મૂકી આવતા હતા. આથી જે મા બાપ હોય છે અને જેમને વૃદ્ધાશ્રમની અંદર મૂકવામાં આવે છે એમને અતિશય દુઃખ થતું હતું. આમ એ પોતે એ પૃથ્વી ઉપર વિચરણ કરતાં કરતાં આ બધું દેખતા હતા. એટલે એ પોતે નારદજી એ કૈલાસ પર્વત ઉપર ગયા. ત્યાં ભગવાન ભોલેનાથના પુત્ર એ ગણેશજી એ બેઠેલા હતા. એટલે આ નારદજીએ ગણેશજીને કહ્યું કે હે પ્રભુ, હું પૃથ્વી ઉપર વિચરણ કરીને આવ્યો છું તો મેં ઘણી જગ્યાએ જોયું છે કે વૃદ્ધ માતા પિતા હોય છે તેમને તેમના દીકરા એ સેવા કરવાનું મૂકી અને પોતે એ વૃદ્ધાશ્રમની અંદર મૂકી આવે છે. ત્યારે આ ગણપતિજી બોલે, હા, કારણ કે આ કળિયુગની અંદર એ સ્વાર્થમય એ સંસાર હોય છે, માટે દીકરાઓ એ પોતાના જે વૃદ્ધ માતા પિતા હોય એમની સેવા કરતા નથી. હું તમને એક કથાના માધ્યમથી હું કહું છું, તો આપ કથા સાંભળો. નારદજી બોલે, હા પ્રભુ. ગણેશજીને કહ્યું અને કહ્યું છે કે હા, તમે કથાની શરૂઆત કરો, હું તમારી કથા સાંભળવા માટે ખૂબ જ ઉત્સુક છું. ત્યારે આ ગણપતિજી કહે છે કે હે નારદજી, તમારો પ્રશ્ન સમસ્ત એ માનવજાત માટે ખૂબ જ ઉપયોગી એ થઈ પડશે.
કારણ કે અત્યારના કળિયુગની અંદર, આ સમયની અંદર જે દીકરા હોય છે એ પોતે એ મોટા થયા પછી, તેમનું લગ્ન થયા પછી તેમના જે વર્તન હોય, જે વિચારો હોય છે, એની અંદર એ લગ્નને કારણે એ વિચારો બદલાઈ જતા હોય છે. લાલનાએ કેવી માયા લગાડી, પલમાં એ પલટાઈ ગયો. આમ જ્યારે એ પુત્રવધુઓ જ્યારે એ દીકરાને એ કહે છે તેમજ એ દીકરા કરતા હોય છે. માટે આ કળિયુગની અંદર દીકરા એ મા બાપની ખરેખર સેવા કરવી જોઈએ. તો હે નારદજી, હું તમને એક કથા કહું છું. પ્રાચીન કાળની અંદર એક નગર હતું. આ નગરની અંદર એક બળવંતભાઈ કરી અને એક પુરુષ રહેતા હતા અને તેમની ધર્મપત્નીનું નામ હતું અમૃતબેન. આ બળવંતભાઈ અને આ અમૃતબેન હતા ને, એ પોતે સુખેથી એ જીવતા હતા. આમ દિવસો પર દિવસો વીતતા જાય છે, પરંતુ ભગવાને તેમને એ સંતાન આપ્યું ન હતું. એમને શેર માટેની ખોટ હતી. માટે આ અમૃતબેન અને જે બળવંતભાઈ હતા એમણે ઘણા બધા મંદિરે જઈ અને પોતે માથા પણ ટેકવતા હતા, ભગવાનને પ્રાર્થના કરતા હતા, યજ્ઞો પણ કરાવતા હતા અને ઘણી બધી બાધાઓ પણ રાખતા હતા કે હે પ્રભુ, અમને વધારે નહીં પરંતુ એક દીકરો તમે અમને આપો. આમ પ્રભુને એ વારંવાર વિનંતી કરતા હતા. સમય ઉપર સમય એ વીતતો ગયો. આ વાતને 25 વર્ષ વીતી ગયા અને ભગવાનને એ પોતે આરાધના કરતા રહ્યા. એક સમયે આ જે અમૃતબેન હતા તેમના કુખે એક દીકરાનો જન્મ એ થયો. એટલે જ્યારે આ દીકરાનો જન્મ થયો હતો અમૃતબેનને કુખે, ત્યારે તે વખતે અમૃતબેન પણ ખુશ થઈ ગયા હતા અને પેલા બળવંતભાઈ પણ ખુશ થયા હતા. અને આ જે અમૃતબેને હતા એમણે કહ્યું નર્સને કે મારા દીકરાનો જે જન્મ થયો છે તે બરાબર તો છે ને? ત્યારે એ નર્સબેને પેલા અમૃતબેનને કહ્યું કે તમારો દીકરો એ સુંદર છે, પણ તેને એક ખામી છે. બોલે શું? તો કે એક આંખે એ કાણો છે, ભગવાને તેને એક આંખ આપી નથી. એટલે આ અમૃતબેન ખૂબ દુઃખી થયા અને પોતે એ પોતાના દીકરાને એ પોતે પોતાની છાતીએ લગાડે છે, કારણ કે આખરે તો મા તે મા જ છે. મા એ પોતે પોતાના દીકરા પ્રત્યે ખૂબ જ લાગણી એ વર્તાવે છે.
અને એ દુઃખી થતી હોય છે કે ભગવાને કંઈ નહીં મને દીકરો તો આપ્યો ને, ભલે એક આંખે કાણો છે, એનો ઉપાય અમે કરીશું. આમ એ સતત એ ચિંતિત અને વિચારશીલ રહેતી હતી. એટલે આ પોતે અમૃતબેને પેલા નર્સબેનને કહ્યું કે હવે આ મારો દીકરો સુંદર દેખાય તે માટે આપણે એક આંખ લાવી હોય તો મળી શકશે? ત્યારે આ નર્સબેને કહ્યું કે તેમના પિતાશ્રી છે, જો એ એક આંખ આપે તો આ દીકરો એમ કે સારો દેખાય. એટલે આ જે નર્સબેન હતા એમણે જે બાળક હતો એના પિતાને એટલે કે બળવંતભાઈને પૂછ્યું. ત્યારે બળવંતભાઈએ કહ્યું કે મારે આખો દિવસ મજૂરી કરવાની હોય અને મારી ભરણ પોષણ આ દીકરાનું મારી ધર્મપત્નીનું કરવાનું હોય, જેથી હું એક આંખે એ ઘણું બધું કામ કરવા માટે સક્ષમ ન હોય, હું મારા દીકરા માટે આંખ આપી શકું તેમ નથી. આમ તેના પિતાએ કહ્યું, દીકરાના પિતાએ. ત્યારે જે પેલા દીકરાની જે મા હતી એણે નર્સબેનને કહ્યું કે અંતે તો મા તે મા જ છે, બાકી બીજા વનવગડાના વાહ લાગણી કોને થતી હોય છે? કારણ કે મારો દીકરો એ મારા કાળજાનો કટકો છે. માટે નર્સબેનને કહ્યું કે તમે મારી એક આંખ કાઢી અને મારા દીકરાને તમે એ આંખ બેસાડી આપો કે જેથી મારા દીકરાનું મુખ એ સુંદર દેખાય. આમ પોતે એ જ્યારે કહ્યું નર્સબેને બેનને, ત્યારે નર્સબેને એ પોતે ઓપરેશન કરી અને પેલા બેનની આંખ કાઢી અને તેના દીકરાની આંખ એ નાખી આપે છે. એટલે જે પેલા બેન હતા, જે પેલા માતા હતા, દીકરાના માતા, એ કોખે કાણા થયા અને આ દીકરો બંને આંખે સારી રીતે સુંદર દેખાવ અને રૂપરૂપનો અંબારે બની ગયો. એટલે એમને જોતાં જ પણ, દીકરાનો મુખાકૃતિ જોતાં પણ તેમના માતા પિતાને આનંદ થતો હતો. ધીમે ધીમે દિવસો ઉપર દિવસો વીતવા લાગ્યા. આ દીકરો એ 5 વર્ષનો થયો અને તેને સ્કૂલની અંદર મૂકવાનો હતો. તેવા સમયે અચાનક જ આ જે પેલો દીકરો છે ને, એના પિતા અકસ્માતની અંદર મૃત્યુ પામે છે. જેથી આ જે પેલા અમૃતબેન હતા ને, એ ખૂબ દુઃખી થાય છે અને એ વિચારે છે કે હવે આ છોકરાનું ભરણ પોષણ કેવી રીતે કરીશું, હું ક્યાં મજૂરી કરવા જઈશ? એટલે ખૂબ દુઃખી થતી હોય છે. એટલે આમ જે બળવંતભાઈ હતા એમને ઉત્તર ક્રિયા બધું પૂરું થઈ ગયું. એટલે આ બાળકને મૂકવા માટે અમૃતબેન એક સ્કૂલની અંદર જાય છે. આ બાળકનું નામ રાખવામાં આવ્યું હોય છે દશરથ. આ જે દશરથ છે તેને સ્કૂલની અંદર મૂકવા માટે આ અમૃતબેન જાય છે.
એટલે અમૃતબેને જોયું કે સ્કૂલની અંદર 5000 રૂપિયાની ફી છે અને એ સ્કૂલની અંદર અમીર જે માણસો હોય તેમના જ બાળકો એ ભણતા હતા. એટલે ગુરુજી પાસે જઈને વાત કરી કે મારા દીકરાને તમારી સ્કૂલમાં ભણવા માટે મૂકવું છે. ત્યારે જે ગુરુજી હતા એમણે કહ્યું બેનને, કારણ કે બેનનો હાવભાવ જોયો હતો તો કપડાં એમના ફાટેલા હતા, કપડાના કાંઈ ઠેકાણા ન હતો, એક આંખે આ બેન કાણા હતા અને તેના દીકરાને દશરથને લઈને સ્કૂલમાં મૂકવા માટે આવ્યા હતા કે મારા છોકરાને તમે દાખલ કરો. તેવા સમયે પેલા ગુરુજી પેલા જોયા પેલા બેનને કે આમ ભિખારી જેવો વેશ લાગતો હતો. એટલે આ ગુરુજીએ પેલા બેનને કહ્યું કે બેન, અમારે સ્કૂલની અંદર ફી ખૂબ ઊંચી હોય છે, તમને જો ફી ભરવામાં વાંધો ના હોય તો તમે અમારી સ્કૂલની અંદર તમારા બાળકને મૂકી શકો છો, અમે દાખલ કરીશું. બોલે એમ તો કે હા. ત્યાર પછી આ જે અમૃતબેન હતા એમણે કહ્યું કે મારા દીકરાને દશરથને તમે તમારી સ્કૂલની અંદર દાખલ કરો. એટલે દાખલ કરી દીધું. આ બાજુ જે આ અમૃતબેન છે એ પોતે એ મજૂરી કરવા માટે જાય, ઘણા બધા ઘરોની અંદર એ કચરા પોતા અને વાસણ ઘસવા માટે જાય, કપડાં ધોવા માટે જાય. આમ કરીને પૈસા લાવી અને પોતાના બાળકને એ ભણાવે છે. હવે આ દશરથ ધીમે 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 મોટો થયો, એ પોતે કોલેજની અંદર ગયો. હવે ફીની વધારે જરૂર પડે પૈસાની, એટલે આ જે અમૃતબેન છે તે વધારે મકાનોની અંદર એ પોતે કચરા પોતા કરવા જાય, વાસણ માંજવા જાય, કપડાં ધોવા જાય. આમ કરતાં કરતાં એને સાંજ પણ પડી જતી હતી અને આખો દિવસ એ થાકી પણ જતી હતી. દીકરો એ બહાર ભણવા માટે કોલેજમાં મૂકવામાં આવે છે, એટલે તેને ડૉક્ટરની ડિગ્રી પ્રાપ્ત થાય છે. કારણ કે અમૃતબેનની આશા હતી કે મારો દીકરો સારો ડૉક્ટર બને, સારા ઘરે હું લગ્ન કરાવીશ અને સારી વહુ લાવીશ અને મારો દીકરો એ સુખી રહેશે અને મારી પણ એ સેવા કરશે. આવી ઈચ્છા અમૃતબેનને હતી. દિવસો ઉપર દિવસો વીતતા જાય છે. આ બાજુ ગણપતિજી એ નારદજીને આ કથા કહે છે અને નારદજી આ કથા સાંભળે છે. એટલે આ દીકરો એ કોલેજની અંદર ગયો હોય છે અને ડિગ્રી મળી હોય છે ડૉક્ટરની, એટલે એની મા એ ખુશ થતી હોય છે, કારણ કે એ ઘણા બધા ઘરે કામ કરવા માટે જતી હોય છે અને રાત પણ પડી જતી હોય છે. એટલે એના દીકરાને જ્યારે ડૉક્ટરની પદવી મળે ને ત્યારે એની મા જે હતી ને અમૃતબેન, એ ખૂબ ખુશ થયા અને એ ગામની અંદર એણે ઘણી બધી મીઠાઈ લાવી અને વહેંચી હતી અને બધાને કહેતા ફરતા હતા કે મારો દીકરો ડૉક્ટર બન્યો, મારો દીકરો ડૉક્ટર બન્યો. આમ કહેતા કહેતા એમના હૈયાની અંદરથી એ ઉભરાઈ આવતો હતો અને ખૂબ ખુશ રહેતા હતા.
એટલે તેમના દીકરાનો કાગળ આવ્યો એક દિવસ કે માં, હવે મારે પૈસાની કોઈ જરૂર નથી, હું મારી રીતે હું કમાઉં છું અને હું સારામાં સારી હોસ્પિટલની અંદર નોકરી કરું છું. એટલે આ જે તેની માં હતી એ ખુશ થઈ ગઈ કે મારો દીકરો હવે પગભર થયો છે, હવે કોઈનો માગો આવશે એટલે હું સારામાં સારી વહુ હું ગોતીને મારા દીકરાને લગ્ન કરાવીશ. એક વર્ષ વીતી જાય છે ત્યાર પછી એના દીકરાનો કાગળ આવે છે કે માં, મેં લગ્ન કરી લીધું છે અને મારી જે ધર્મપત્ની છે એ ખૂબ સુંદર દેખાય છે, સારા ઉચ્ચ કુળની અંદર મેં લગ્ન કર્યું છે, એક ડૉક્ટરની દીકરી છે, એ તેની મમ્મી પપ્પા ખૂબ પૈસાદાર છે, એટલે મેં અમીન જે હતા ડૉક્ટર એમને ત્યાં અમીર કુટુંબની અંદર મેં લગ્ન કર્યું છે અને મારી પત્ની દેખાવડી છે અને અમે સુખીથી રહીએ છીએ. આ બાજુ તેની માં વિચાર કરે છે અને બીજો એક કાગળ આવે છે ને તો એ દુઃખી થાય છે કે ખરેખર મારા દીકરાએ મને તેના લગ્નમાં પણ ના બોલાવી, એટલે એને ખૂબ દુઃખ થતું હોય છે. મેં એના માટે જિંદગી આખી ખર્ચી નાખી, મેં મારા દેહની પરવા રાખ્યા વગર મેં ઘણી બધી તનતોડ મહેનત કરી અને મેં મારા દીકરાને ભણાવવામાં ખૂબ સમય કાઢ્યો, છતાં પણ મારા દીકરાએ મને પૂછ્યું પણ નહીં, કારણ કે મારો અભરખો હતો કે કોઈ મારા દીકરાનો માગો આવે અને સારી દીકરી હોય તો હું ત્યાં લગ્ન કરાવીશ, પરંતુ દીકરાએ તો મને પૂછ્યું પણ નહીં અને એણે લગ્ન કરી લીધું. એટલે આ તેની માં એને રાત્રે પણ ઊંઘ આવતી નથી, એની આંખની અંદરથી આંસુ આવતા હોય છે ને ખૂબ દુઃખી રહેતી હોય છે અને આશા રાખતી હોય છે કે કંઈ નહીં, વાંધો નહીં બેટા, તો સુખી રહેજે, એવા આશીર્વાદ આપે છે પોતાના મનથી અને રાહ જુએ છે કે મારો દીકરો એ સારું એ દવાખાનું ખોલ્યું હશે અને અમારી પુત્ર વધુ અને આ પુત્ર મારા અંદર ખૂબ સુખીથી રહેતા હશે બંગલાની અંદર, એમને નોકર ચાકર હશે અને એ પોતે કોઈ દિવસ ગાડી લઈ અને અહીંયા મને મળવા માટે આવશે. આમ તેની માતા ખૂબ આશા રાખીને બેઠી હતી. જ્યારે કોઈ ગાડી આવતી ને ત્યારે તરત ઘરની અંદરથી બહાર નીકળી જતી, રખે ને મારો દીકરો આવ્યો નથી ને મારો દીકરો આવતો, આમ કરી અને પોતે રાત દિવસ આંખો આગળ હાથ મૂકી અને રાહ જોતી હતી. થોડા સમય પછી, 2-3 વર્ષ પછી એક કાગળ આવ્યો, અંદર લખ્યું હતું કે બા, તમે દાદી બની ગયા છે અને મારે એક પુત્રનો એ ઘરે જન્મ થયો છે અને અમે ખુશીથી રહીએ છીએ. આ પત્ર વાંચ્યો એટલે જે પેલા ઘરડા વૃદ્ધ થઈ ગયેલા હતા દાદીમાં, એ પોતે એમણે વિચાર કર્યો કે ખરેખર ઘણા બધા વર્ષો વીતી ગયા છતાં પણ મારો જે આ દીકરો છે એ મને મળવા પણ આવ્યો નથી અને તેને ઘેર દીકરાનો જન્મ થયો, એટલે પોતે મને મનોમન એ આશીર્વાદ આપે છે કે બેટા, તમે બધા જ સુખી રહેજો. આમ તેવા મનોમન આશીર્વાદ આપે છે, કારણ કે અંતે તો મા છે. પોતાની મા એ પોતાના દીકરા પ્રત્યે અનંત ઘણી લાગણી એ વ્યક્ત કરે છે અને મનોમન ખુશ પણ થતી હોય છે, કારણ કે ભલે મને તેણે લગ્નમાં ના બોલાવ્યો, પરંતુ તેના ઘરે એક દીકરાનો જન્મ થયો એટલે બધા બધા સુખીથી રહેશે એવા મારા આશીર્વાદ છે. આમ એ પોતે તેની મા એ તેના દીકરાને મનોમન આશીર્વાદ આપે છે. આ બાજુ એ પોતે જે તેનો દીકરો હોય છે ડૉક્ટર, એ પોતે એક સુંદર બંગલો બાંધે છે અને તેની અંદર તેની ધર્મપત્ની અને તેનો એક નાનો દીકરો અને પોતે ડૉક્ટર એ રહેતા હોય છે. તેમના ઓગણાની અંદર એ પોતે વોચમેન રાખે છે, એટલે એ ચોકી કરતા હોય છે. આ બાજુ જે ઘરડા વૃદ્ધ મા હતા અમૃતબેન, એ વૃદ્ધ થઈ ગયેલા હતા, એટલે એમને એક દિવસ વિચાર આવ્યો કે મારા દીકરાને અહીંયા આવવા માટેનો સમય નહીં હોય, કારણ કે તેનું દવાખાનું સારું ચાલતું હશે, દર્દીઓની ઘણી બધી સેવા કરતો હશે, એટલે એની પાસે સમય નહીં હોય, એટલે મને મળવા આવ્યો નહીં હોય. લાવને હું મારા પૌત્રને રમાડતી આવીશ અને મારા દીકરાનું મુખ એ જોવા માટે એ વિચાર કર્યો અને હું જઈ અને મારા દીકરાનું મુખ જોઈશ અને મારા પૌત્રને હું મારા ખોળાની અંદર ઘડી બે ઘડી હું રમાડીને આનંદ મેળવીશ. આમ કરી અને થોડા દિવસ હું મારા દીકરાને ત્યાં પણ રોકાઈશ. આમ વિચાર કરી અને પોતે એ વહુ માટે એક સાડી લે છે અને જે પૌત્રનો જન્મ થયો એના માટે એ પોતે મીઠાઈ પણ લે છે. એટલે એક થેલો તૈયાર કરી અને પોતે એ પોતાના દીકરાને ત્યાં એક શહેરની અંદર જાય છે. એટલે ત્યાં એક રિક્ષાવાળાને કહે છે કે ભાઈ, મારો દીકરો ડૉક્ટર છે, તું ત્યાં મને લઈ જા. તો રિક્ષાવાળા ભાઈ કહે છે કે તમારી પાસે સરનામું છે? તો આ વૃદ્ધ માતા બોલ્યા કે હા, મારી જોડે સરનામું છે. તો તેમના પાલવની અંદર એક કાગળ વીંટેલો હતો, એ કાગળ આપ્યો. એટલે પેલા રિક્ષાવાળા ભાઈએ વાંચ્યું, સરનામું વાંચી લીધું. એટલે કહ્યું પેલા વૃદ્ધ માજીને કે તમે બેસી જાઓ. આમ કરીને રિક્ષાની અંદર બેસાડી અને પોતે જ્યાં પેલો મુકામ હતો ડૉક્ટરનો ત્યાં એ પેલા રિક્ષાવાળા ભાઈ લઈ જાય છે અને રિક્ષાવાળા ભાઈને એનું જે મૂલ્ય થતું હોય ત્યાં ઘરડા બાઈને આપી દે છે. એટલે રિક્ષાવાળો એ પોતે જતો રહેશે ત્યાંથી. ત્યાર પછી આ જે વૃદ્ધ માતા હોય છે ને એ પોતે એ જુએ છે તો વોચમેન એક ઊભો હોય છે. એટલે આ વૃદ્ધ માતા જે છે એ પોતે એ સીડી ચડી અને અંદર જતા હોય છે. તેવા વખતે પેલા વોચમેને રોક્યા છે કે એ માજી, તમે કોણ છો? ત્યારે આ માજી કહે છે કે હું અહીંયા જે ડૉક્ટર રહે છે તેમની માં છું. બોલે એમ. એટલે પેલો વોચમેન એ હસવા લાગે છે. માજી, તમારા કંઈ ઠેકાણો નથી, આમ તો ભિખારી જેવા દેખાવ છો અને તમે એવું કહો છો કે આ મારો દીકરો છે ડૉક્ટર એમ, તો તમારી પાસે કોઈ પ્રમાણ ખરું? ત્યારે તેમના પાલવની અંદર જે પેલો કાગળ હતો ને, એ કાગળ એ પેલા વોચમેનને વાંચવા માટે આપે છે. એટલે વિચારે છે વોચમેન કે ખરેખર આ જ ડૉક્ટર છે. એટલે માજી પૂછે છે પેલા વોચમેનને કે આ જે ડૉક્ટર છે મારો દીકરો એ ક્યાં રહે છે? તો કે જે ઉપલો માળ છે ને તેની અંદર એક રૂમ છે, એ રૂમની અંદર એ ડૉક્ટર સાહેબ રહે છે એમ કહ્યું. એટલે આ માજીએ કહ્યું કે સારું, મને હવે જવા દેશો અંદર? એટલે પેલા જે વોચમેન હતા એમણે કહ્યું કે સારું માજી, તમે જાઓ અંદર. એટલે આ માજી ફટ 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 ઝડપથી સીડી ચડી અને ઉમંગભેર આનંદથી હસતા મુખે એ પોતે એ બંગલાની અંદર પ્રવેશ કરે છે અને મનોમન ખુશ થાય છે, કેટલો સુંદર બંગલો બનાવ્યો મારા દીકરાએ. આમ ખુશ થતા હોય છે. તો એ ઘરની અંદર પારણાની અંદર એક બાળક સૂતેલો હોય છે. આ બાળકને એમણે તરત લઈ લીધો અને પોતે એ પોતાની છાતી સરખે એ ચોપી દીધો. એટલે બાળક ઊંઘતો હતો પારણામાં, એટલે આ માજીએ લઈ લીધું. એટલે પેલો બાળક રડવા લાગ્યો. એટલે રડવા લાગ્યો એટલે જે પુત્રવધુ હતી એ ઘરની અંદરથી આવી અને જોયું એટલે લડવા લાગી કે તમે કોણ છો? એક ભિખારી જેવા દેખાવ છો, મારા દીકરાને તમે લઈ લીધો છે. એટલે તેમના પતિદેવને ઉપરથી બોલાવે છે જ્યાં રૂમની અંદર રહેતા હતા ત્યાંથી. એટલે તરત આવી જાય છે. અને પછી આ જે ગરડા વૃદ્ધ માતા હતા એ પેલા પુત્રવધૂને કહે છે કે હું તારી સાસુ છું, તારા પાસે જે આ જે છે એ મારો પૌત્ર છે, નાનો બાળક છે, અને આ જે ડૉક્ટર સાહેબ છે ને એ મારો દીકરો છે. ત્યારે એ પોતે ડૉક્ટર કહે છે કે ખરેખર આ જે છે ને એ મારી મા નથી. જ્યારે એવું કહે છે ને ત્યારે જે પેલા વૃદ્ધ હોય છે ને ગરડા માજી, એમને ખૂબ દુઃખ થતું હોય છે, કારણ કે મારા દીકરાએ ઉચ્ચ કોટીની અંદર અમીર લોકોની અંદર લગ્ન કર્યું હશે એટલે તેની પત્ની કદાચ તેને છોડીને જતી રહેશે, આ વિચારે આ મારો દીકરો એ મને આવું કહે છે. એટલે તેની મા કહે છે કે મારી કંઈક ભૂલ થતી હોય એવું લાગે છે, ખરેખર આ મારો દીકરો નથી, આમ કહે છે. અને પોતે એ રડતા આંસુએ પોતે સીડી નીચે ઉતરી જાય છે. અને પછી એ માજી પોતે વોચમેનને કહે છે કે કાગળ આપો. એટલે કાગળ આપ્યો અને વોચમેનને કહ્યું કે આની અંદર હું બોલું તેવું તમે લખો. એટલે એમણે લખાવી દીધું. ત્યાર પછી ગળે ફોસો ખાઈ અને જે વૃદ્ધ માતા હતા એ ત્યાં ને ત્યાં મરી જાય છે. તેવા વખતે આ જે ડૉક્ટર છે ને એમને ખબર આપે છે કે પેલા વૃદ્ધ માજી આવ્યા હતા ને એ ઘરા પાહો ગાલી અને પોતે એ મરી ગયા છે. તો એમના હાથની અંદર એક કાગળ હોય છે, એ પુત્ર વધુએ જોયું અને એમની હાથની અંદરથી લીધો અને પછી વાંચી જોયું તો લખ્યું હતું કે બેટા, તું સુખી રહેજે, બધાની પ્રગતિ થાય એવા મારા આશીર્વાદ છે અને તમે સૌ સુખી થાવ તેવા મને આશીર્વાદ છે. પરંતુ તે ઉચ્ચ કોટીમાં લગ્ન કર્યું છે એ મને ખબર છે અને તે માટે તું જૂઠું બોલીને કહ્યું છે કે ખરેખર મારી આ માં નથી, પરંતુ આ મારાથી સહન થયું નહીં. એટલે બેટા, મારો આધાર એક મારો દીકરો જ હતો. જે કાંઈ તું સુંદર દેખાય છે તે એ મારા કારણે દેખાય છે, કારણ કે મારી એક આંખ કાઢી અને તને એક આંખ એ નાખી હતી એટલે તું અત્યારે સુંદર દેખાય છે. હું અત્યારે જે કાળી થઈ ગઈ છું તે અતિશય મેં ઘણા બધા માણસોના ઘરે એ મજૂરી કરી છે ને તને મેં ભણાવ્યો છે એટલે હું કાળી પડી ગઈ છું અને અત્યાર સુધી તે મારી સંભાળ નથી લીધી એટલે મારો જે કપડો છે એ પણ ફાટેલો અને તૂટેલો છે. પરંતુ હે દીકરા, ખરેખર જે કંઈ મેં મારા જીવનની અંદર તારા માટે સાહસ કર્યું છે એ માટે એ ખરેખર હું મારા જીવનની અંદરથી તમારી આશા રાખતી હતી કે મારા દીકરો એ મારી સેવા કરશે, પરંતુ મારી સેવા નથી કરી. છતાં પણ હે બેટા, હું તને આશીર્વાદ આપું છું કે ખરેખર તું સુખી રહેજે અને તમે બધા પણ, મારો પૌત્ર જે નાનો છે એ પણ સુખી રહે, તમારી વહુ પણ સુખી રહે, એવા સદાયને માટે એ મારા આશીર્વાદ છે. જ્યારે આવું વાંચ્યું ને પુત્રવધુએ, ત્યારે એની આંખની અંદરથી પણ આંસુ આવ્યા અને ખૂબ દુઃખ થયું. પેલા દીકરાને પણ એ ખૂબ દુઃખ થયું કે ખરેખર મેં મારા સત્તાની ગર્વને આધારે, અતિશય ધન મેળવવાને આધારે અને સત્તાને આધારે મેં ખરેખર મારી માતાનો આ મેં જે જીવ ગુમાવ્યો છે તે ખરેખર હું ખૂબ જ મને એમ કે પસ્તાવો થાય છે, કારણ કે મારી માતાએ મારા માટે આખી જિંદગી એ ઘસી નાખી હતી. છતાં પણ હું એને એક પાણી પીવા માટેનું પવાલું પણ મેં આપ્યું નહીં, એટલે ખરેખર મને પણ એમ કે ખૂબ દુઃખ થાય છે. આમ ડૉક્ટર એ પોતે એમને ઘણો બધો પસ્તાવો એ પોતાની માતા પ્રત્યેનો થતો હોય છે, પરંતુ એની માતાને પાસે એ પોક મૂકી અને માથું મૂકીને રડે છે અને તેમને કહે છે કે હે માતા, મને તમે માફી આપો. પરંતુ એ માતાજીનું પ્રાણ પંખેરું એ ભગવાનના ચરણોની અંદર સમર્પિત થઈ ગયું હતું. માટે આ તમામ કથા વાર્તા એ જ્યારે એ નારદજી એ ગણપતિજી પાસેથી સાંભળે છે ત્યારે આ નારદજીને પણ મનોમન એ ખૂબ દુઃખ થતું હોય છે કે આ સંસારની અંદર દીકરાઓ જો ના હોય તો મા બાપ એ પથ્થર એટલા પૂજે દેવ, જેટલા પથ્થર હોય એટલા પૂજે અને કહે છે કે ભગવાન મને દીકરો આપો. ભગવાન દીકરા આપે ત્યારે એ દીકરા મા બાપની એ સેવા કરી શકતા નથી, કારણ કે તેમની પાસે સત્તા અને ધન આવી જાય છે. એને લગ્ન પણ એ જાતે કરી લે છે અને પોતાના મા બાપને ભૂલી જાય છે. માટે અને આ કળિયુગની અંદર પણ પોતાના મા બાપને એ પોતે આ વૃદ્ધાશ્રમની અંદર મૂકી આવે છે. તો ખરેખર આ કથા વાર્તા સાંભળી અને એ નારદજીને પણ દુઃખ થાય છે. માટે અત્યારના આ સમયની અંદર જે વૃદ્ધ માતા પિતા હોય એમણે બાળકોની આશા એ રાખવી જોઈએ નહીં એમ ગણપતિજી કહે છે. કારણ કે અત્યારનો સમય એ કળિયુગનો સમય છે અને કળિયુગની અંદર એ આવી રીતે એ સ્વાર્થમય સંસાર હોય છે. માટે ખરેખર એ દીકરાઓને લાગણી થતી નથી. આમ આ નારદજીને કહ્યું એટલે નારદજી પણ એ વિચાર કરતા થઈ ગયા કે ખરેખર આ ભગવાન તમે મને જે કંઈ કથા કહી છે એ કથાને હું ખરેખર આ પૃથ્વી લોક ઉપર જઈ અને ઘણાને કહેતો રહીશ કે જેથી કોઈ પણ દીકરાની અંદર એ લાગણી ઊભી થાય અને જીવતે જીવ એ પોતાના મા બાપની સેવા કરી શકે. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.